નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગત ફેબ્રુઆરીમાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ પાલિકામાં પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ સહિત ચારની મિલીભગતથી પાલિકાની આઈડી પાસવર્ડનો ગેરકાયદે દુરુપયોગ કરી 90 જેટલી મિલકતની આકારણી કરવાના રચાયેલ ખેલ પગલે પાલિકાને મસમોટું આર્થિક નુકસાન થયાનું ઉજાગર થતાં પાલિકા દ્વારા વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં માસ્ટર માઇન્ડ પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ પતિ ધ્રુવલ પટેલના આગોતરા રદ થતા જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યા હતા. જોકે અન્ય ત્રણને આગોતરા જામીન મળવા સમયે કેટલાક ઘટસ્ફોટ થતા સમગ્ર મામલે તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો કેટલાય અન્યના પગ નીચે રેલો આવવાની સંભાવના વ્યક્ત થવા પામી રહ્યાની ચર્ચા સ્થાનિક સ્તરેથી ઉઠવા પામી હોવાનું જાણવા મળેલ છે. સાથે જ આ સમગ્ર મામલે પાલિકા સૂત્રોના જણાવ્યા પ્રમાણે ત્રણેય બિલ્ડર દ્વારા તેમની મિલકત જે અંડર કન્સ્ટ્રક્શન હોવા છતાં એનઓસી તથા આકારણીની કરવામાં આવેલ માંગમાં પાલિકા દ્વારા એનઓસી કેવી રીતે, કોની પરવાનગીથી આપવામાં આવી, મિલકત આકારણી કેવી રીતે કરવામાં આવી જેવા સવાલની તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટું કૌભાંડ ઉજાગર થવા સાથે કેટલાયના પગ નીચે રેલો આવેની ચર્ચા સ્થાનિક સ્તરેથી ઉઠવા પામી હોવાનું જાણવા મળેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે કરમસદ પાલિકામાં ફેબ્રુઆરી 22થી વહીવટદારનું શાસન હોય કોની પરવાનગી સંમતિથી મલાઈ વહીવટના ખેલ રચાયાના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળેલ છે.